આજે સોળમી ઓગસ્ટ ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની સમગ્ર ગુજરાતમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ રાજ્યના મુખ્ય કૃષ્ણ મંદિરો, જેમાં ખાસ કરીને દ્વારકા, ડાકોર અને શામળાજીના મંદિરનો સમાવેશ થાય છે, ત્યાં એક ભક્તિનો અનોખો માહોલ પણ છવાયો છે. લાખો ભક્તોએ 'નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકી'ના ગગનભેદી નાદ સાથે વહેલી સવારે દર્શનનો લાભ લીધો હતો. જો કે હાલ ત્રણેય મંદિરના દ્વાર બંધ કરી દેવામાં આવ્યા છે, સાંજે ફરીથી દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે. ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને મંદિર ટ્રસ્ટ અને પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા અને દર્શન માટેની વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેથી શ્રદ્ધાળુઓ સરળતાથી કાળિયા ઠાકરના દર્શન કરી શકે છે. અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરમાં જન્માષ્ટમી મહોત્સવની ભવ્ય ઉજવણી માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને સરળતાથી દર્શન કરવા માટે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. મંદિર પરિસરમાં ભગવાન શ્રી કૃષ્ણની વિવિધ ઝાંખીઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત દિવસ દરમિયાન અલગ અલગ મનોરથની ઉજવણી પણ કરવામાં આવશે. મંદિર ટ્રસ્ટે ભક્તોની સુવિધા માટે ખાસ આયોજન કર્યું હતું, જેથી તેઓ શાંતિપૂર્વક દર્શનનો લાભ લઈ શકે. જન્માષ્ટમી પર્વને લઈને મંદિરને આકર્ષક રીતે શણગારવામાં આવ્યું હતું. ભક્તોની સુરક્ષા અને સુવિધાને ધ્યાનમાં રાખીને તમામ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. શામળાજી વિષ્ણુ મંદિરે જન્માષ્ટમીની ઉજવણીની તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી. આ વર્ષે મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં શ્રી કૃષ્ણ ભગવાનની બાળલીલા અને ચરિત્ર ઉપર જુદી જુદી ઝાંખીઓ ઊભી કરવામાં આવી હતી અને ગુરુવારથી ભગવાન શામળિયાના દર્શને આવતા યાત્રિકોના દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. જન્માષ્ટમીના પાવન પર્વે શામળિયાનો વિશેષ સોનાનો શણગાર, ભગવાન શામળીયાને ચાર કરોડ રૂપિયાનો સોનાનો મુગટ ધરાવવામાં આવ્યો હતો. આ સાથે જ ભગવાનને જુદા જુદા પંદર કિલો સોનાના આભૂષણોથી સાંજ કરાયા હતા. ભગવાનના જન્મોત્સવને ઉજવવા ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. યુવાનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં સોથી વધુ મટકી ફોડની ઉજવણી કરવામાં આવી હતી. બસો કિલો અબીલ ગુલાલની છોડો ઉડાડી હતી. યાત્રાધામ ખાતે ઉજવાઈ રહ્યો છે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ. યાત્રાધામ શામળાજીમાં આજે ભક્તો માટે સેવા દિવસ દરમિયાન ભક્તોને શીરો, સૂકી ભાજી, મોરૈયો અને કઢીનો ફ્રી પ્રસાદ શામળિયાના પ્રાંતિજના ભક્તો દ્વારા ભક્તોને વિનામૂલ્યે પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે.
દહેગામ રખિયાલથી અમે આવીએ છીએ. અમારા વર્ષોની મનોકામના ભગવાને અમારી પૂરી કરી અને કરતા રહેશે તો અમે અમે આ ભગવાનને અમે ભેટ અર્પણ કરવા આવ્યા છીએ એમના બર્થડે પર. તો સવા કિલોનું સત્તર અમે ભગવાનને અર્પણ કરીએ છીએ. અમારી બધી મનોકામના ભગવાને પૂરી કરી.
અમે પ્રાંતિજ તાલુકાના અનવરપુરા અને ઓરાણ ગામમાંથી અમારા અનવરપુરાના વડીલ શ્રી રમેશભાઈ પ્રજાપતિ આ કાર્ય કરી રહ્યા છીએ. એમાં અમે દસ વર્ષથી સતત આ સેવા આપી રહ્યા છીએ અને બધા જ ભક્તો જે ચાલતા આવે છે અને જે દર્શનાર્થે આવે છે એમને અમે ફલાહાર કરાવીએ છીએ, જેમાં મોરૈયાની ખીચડી, સૂકી ભાજી, કઢી અને શીરાનું વિતરણ કરીએ છીએ. અને અમારા વડીલની પાછળ અમે બધા જ ભક્તો આવેલા છે, બધા સેવા આપી રહ્યા છીએ. અને આજે આ જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે અમે ભક્તોની સેવા કરીએ છીએ, અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.